નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ.
botad 1106થી તે 1495 રૂપિયા, મહુવા 961થી 1362 રૂપિયા, ગોંડલ 1000થી તે 1461 રૂપિયા, કાલાવાડ 1100થી તે 1460 રૂપિયા, રાજકોટ 1150થી તે 1474 રૂપિયા, અમરેલી 980થી 1455 રૂપિયા, સાવરકુંડલા 1220થી તે 1450 રૂપિયા, જસદણ 1100થી તે 1430 રૂપિયા, જામજોધપુર 1150થી તે 1511 રૂપિયા, જામનગર 1000થી તે 1526 રૂપિયા, ભાવનગર 1150થી તે 1440 રૂપિયા, બાબરા 1145થી 1465, જેતપુર 1061થી 1475 રૂપિયા, વાંકાનેર 1150થી 1463 રૂપિયા, મોરબી 1170થી 1482 રૂપિયા, રાજુલા 1100થી 1480 રૂપિયા, વિસનગર 1122થી 1416 રૂપિયા, બગસરા 1100થી 1445 રૂપિયા, ઉપલેટા 1200થી 1425 રૂપિયા, માણાવદર 1125થી 1410 રૂપિયા, ધોરાજી 1220થી તે 1545 રૂપિયા, વિછિયા 1175થી 1441 રૂપિયા, ભેંસાણ 1100થી 1480 રૂપિયા, ખંભાળિયા 1230થી 1490 રૂપિયા, વિસનગર 1100થી તે 1486 રૂપિયા, વિજાપુર 942થી 1480 રૂપિયા, હિંમતનગર 1331 1465 રૂપિયા, માણસા 1200થી 1470 રૂપિયા, સિદ્ધપુર 1145થી 1460 રૂપિયા, વડાલી 1370થી 1475 રૂપિયા, ગઢડા 1205થી તે 1450 રૂપિયા, અંજાર 1400થી 1480 રૂપિયા.